અમરેલીના ખેડૂતો રોજ ભૂંડ, સિંહ, દીપડાથી ત્રાહિમામ પોકારી ગયા છે અને જીવન જો જીવના જોખમે ખેતી કરવા મજબૂર બન્યા છે. એ માટે ખેડૂતોની વેદનાને વાચા આપવા પાલીતાણા વન વિભાગને આવેદન આપી માંગણી કરીને રેવન્યુ વિસ્તારમાંથી ખેડૂતોને નુકસાન કરતા પ્રાણીઓ હટાવી લેવામાં આવે અને જો પંદર દિવસમાં હટાવવામાં નહીં આવે તો બધા જ ખેડૂતો આંદોલન કરશે. રિપોર્ટર સતીશ રાઠોડ, ફતેપુર.
નમસ્કાર મિત્રો, અ, મ- મારું નામ દિનેશભાઈ બગડા, સામાજિક વનીકરણ વિભાગ અમરેલી. મારો હોદ્દો સેક્રેટરી મદદનીશ ટ્રેકર. ગત રાત્રિના રોજ અગિયાર વાગ્યાની આ- આ- આસપાસ અ, આ ફતેપુર વાડી વિસ્તારમાં, અનેક વિસ્તારમાં વરેચાભાઈનો ફોન આવેલો કે અજગર અમારા જોવા મળેલ છે, તો તમે તાત્કાલિક આવો. તો અમોનો છતાં અમે તાત્કાલિક સ્થળ પર પહોંચેલ અને જોવા મળેલ અજગર જીવ એક હતો, નર હતો, જેનું અમોએ વ્યવસ્થિત સહી સલામત રીતે રેસ્ક્યુ કરી અને એને અમે વ્યવસ્થિત જગ્યાએ જંગલ વિસ્તારમાં એને મુક્ત કરવામાં આવેલ છે. અજગર જે જીવ છે એની અંદાજિત લંબાઈ છથી સાત આઠ ફૂટ હતી, છેલ્લે પંદરથી ઓગણીસ ફૂટ જોવા મળેલ છે અને વન્યજીવ સુધારા અધિનિયમ બે હજાર બાવીસ અનુસૂચિ એક ભાગ સીમાં સૂચિબદ્ધ કરેલ છે.